સુરતમાં હોળીના તહેવાર દરમિયાન પરંપરાગત રીતે ખજૂર, ધાણી, દાળિયા, પતાસા અને હારડા ખાવાનું એક વિશેષ મહત્વ છે. હોળીના દિવસો દરમિયાન ખજૂર, ધાણી અને દાળિયા સહિતની બીજી ચીજ વસ્તુઓ જોકે આરોગવાની આરોગ્ય માટે ખૂબ જ લાભપ્રદ માનવામાં આવ્યું છે. તબીબો પણ આ દિવસો દરમિયાન ખજૂર, ધાણી અને દાળિયા ખાવાની સલાહ આપી રહ્યા છે. ઋતુ અનુસાર ભોજનનું મહત્વ. હોળીના તહેવાર દરમિયાન ખજૂર, ધાણી, દાળિયા, હારડા અને પતાસા ખાવાની એક વિશેષ પરંપરા છે. ઘણા વર્ષોથી ચાલી આવી છે, જેના આરોગ્ય માટે પણ ખૂબ જ લાભપ્રદ માનવામાં આવે છે. હોળીના દિવસો દરમિયાન કોઈ પણ વ્યક્તિ ધાણી, દાળિયા અને ખજૂર આરોગ્ય તો તેના આરોગ્ય માટે ખૂબ જ લાભપ્રદ હોવાનું આયુર્વેદિક વિજ્ઞાન સાથે જોડાયેલા તબીબો પણ માની રહ્યા છે.
તહેવાર એવો હોળીનો તહેવાર આજે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે હોળીના તહેવારમાં પરંપરાગત રીતે ખજૂર, ધાણી, હારડા અને પતાસા ખાવાનું મહત્વ હોય છે. ત્યારે વહેલી સવારથી અત્યારે લોકો ખરીદી કરવા પહોંચી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. વેડ રોડ પર આવેલી જે હરિદર્શન સોસાયટી પાસેની એક દુકાનમાં અત્યારે વહેલી સવારથી ગ્રાહકોની ભીડ જામી છે. હારડા હોય કે પતાસા હોય કે ધાણી, લોકો વહેલી સવારથી ખરીદતા હોય છે. પરંપરાગત રીતે ખાસ કરીને આ જે હારડા, પતાસા, ધાણી અને ખજૂર ખાવાનો ખાસ કરીને જે માન્યતા છે, જેને લઈને વહેલી સવારથી લોકો અત્યારે ખરીદી કરવા પહોંચી રહ્યા છે. ત્યારે આપણે દુકાનના જે માલિક છે તેમની સાથે વાત કરીએ, કેવી ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે, કેવી ખરીદી? જે આપનું નામ?
હા, મારું નામ સંજય સોરડે છે. ઘનશ્યામ બેકરી, દાણાસના કતારગામ હરિદર્શનના ખાડામાંથી છું.
ખાસ કરીને આજે હોળીનો તહેવાર, પરંપરાગત માન્યતા છે, ખજૂર હોય, હારડા હોય, પતાસા કે ધાણી લોકો આરોગતા હોય છે.
આપણે ખજૂર ધાણીનું જે મહત્વ છે, સાંજે હોળિકાના દર્શન કરવા જઈએ ત્યારે ખજૂર, ધાણી, આવડા લઈને જતા હોય, જે લોકોના લગ્ન થયા હોય, નાના બાળકોના હોય, અને એને લઈને દર્શન કરવા જઈએ તો હોળીપાનો પુંજાપો મળે છે આપણે ત્યાં. અને પ્લસ આ સિઝનની અંદર આપણે કફ, આ ઋતુની અંદર આપણે કફ થતો હોય, શરદી થતી હોય, તો આ ખજૂર, ધાણી એ બધું ખાવાથી આપણે શરદીનો કફ હોય તોડી નાખે છે. જેથી કરીને ખજૂર અને ધાણીને એવું આ સિઝનમાં ખાવા બધા લોકો સારી રીતે લે છે.
કેવી ખરીદી છે ગ્રાહકોની?
ખરીદી આ સિઝનમાં તો દર વખતે અમારે ત્યાં સારામાં સારી લાઈવ બધું બને છે, એટલે લોકોમાં ત્યાં ગરાગી આવે છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો અત્યારે કાઉન્ટર ઉપર ગ્રાહકોની ભીડ ઉમટી છે. ધાણી હોય, હારડા હોય, પતાસા હોય કે ખજૂર, ખાસ કરીને હોળીના તહેવારમાં માન્યતા છે, પરંપરાગત રીતે લોકો ખરીદી કરવા પહોંચી રહ્યા છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. અત્યારે જે ખજૂરના કાઉન્ટર ઉપર ખાસ કરીને ગ્રાહકો ખરીદી કરવા પહોંચ્યા છે. લોકો ખાસ કરીને હોળીના તહેવારમાં ખજૂર, હારડા, પતાસા અને ધાણી ખાવાનું જે મહત્વ છે, જેને લઈને લોકો ખરીદી કરવા પહોંચી રહ્યા છે. આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે. ખજૂરના જે કાઉન્ટર ઉપર અત્યારે લોકોની ભીડ ઉમટી છે. બેન સાથે વાત કરીએ, કેવી ગ્રાહકોની ભીડ?
હા, એ કયો.
છે ભીડ, હારી છે ભીડ, ગ્રાહકોની ભીડ છે.
કેવું વેચાણ છે ખજૂરનું?
સારું છે, સારું.
ખજૂર ખાવાનું મહત્વ છે, ખાસ કરીને હોળી ધૂળેટી
હોળી ઉપર, હા, ખજૂર ખાવાનું ખાસ મહત્વ હોળી ધૂળેટી ઉપર હોય છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો, અત્યારે વહેલી સવારથી ગ્રાહકોની ભીડ ઉમટી છે. હોળીના તહેવારમાં ખજૂર, ધાણી, દાળિયા અને પતાસા ખાવાનું જે મહત્વ છે, જેને લઈને સવારથી ગ્રાહકો અત્યારે ખરીદી કરવા પહોંચી રહ્યા છે. કેમેરામેન આરીફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.